અરે ટિકટોક કેટલા જોયું? TikTok.
TikTok. ઓય, આ બધાને ખબર છે ટિકટોક શું છે.
Hello friends, welcome back VISHVID extra. તો ફ્રેન્ડ્સ, આજે હું મારી સાથે છે નિલેશભાઈ ડાંગર, જેને તમે મારા પ્રીવિયસ વિડીયોમાં પણ જોયા છે, જે મારી સાથે ઘણી બીજા સેવા કાર્યોમાં અને વ્લોગમાં પણ આવેલા છે. હા, નિલેશભાઈ એક એવું કામ કરે છે જે મને પણ અજાણ હતો, મને પણ ખબર નહોતી. Hello friends, good morning. તો આજે અમે આવી ગયા છીએ Rajkot ની એક જગ્યાએ, જ્યાં આજે અમે એક બાળકોને મળવાના છીએ અને ઘણું ફોન મસ્તી થવાનું છે. તો જુઓ પૂરો વિડીયો.
એને આને કે ભાઈને કે અહીંયા હાલો કે આવ્યો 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 આવ્યો. અહીંયા તું હોય.
ફ્રેન્ડ્સ, તો ચાલો હું તમને આ બધા બાળકોનું ઘર બતાવું અને એના ઘરમાં કઈ રીતે વ્યવસ્થા હોય છે એ બધું કહું. ચાલો મારી સાથે એમનું ઘર જોવા જઈએ આપણે.
તો હું આવી જ ગયો ને. હા, હું
અરે તારું ઘર દેખાડીશ? અરે તારું ઘર કયું છે?
તારું ઘર કયું છોટું? જીગા, આ બધાને કે અહીંયા બેસી જાઓ. બધાને બોલાવ, અહીંયા બોલાવ, બોલાવતો જા તો, બોલાવતો હોય તું, બોલાવતો જા, તું જા, બોલાવ એમ કે અહીંયા હાલો કે બોલાવ, આમ હાથ ઊંચો કરીને બોલાય. અહીંયા બેસી જાવ કે અહીંયા બેસી જાવ બધાય.
તો આજના વ્લોગમાં હું તમને દેખાડીશ કે અમે જે આ બાળકો છે એમની સાથે થોડીક ચર્ચાઓ કરવાના છીએ, એમની સાથે વાતો કરવાના છીએ. એમને અમે ઘણા થોડાક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ઇક્વિપમેન્ટ દેખાડવાના છીએ, જેમ કે એમને લેપટોપ દેખાડશું, એમને કેમેરો દેખાડશું, એમને સારા મોબાઈલ દેખાડશું અને આનાથી શું થઈ શકે, કેવા ઉપયોગ થાય અને તમે પણ ભવિષ્યમાં આવું બધું વાપરશો એવી બધી વાત કરશું. અને બીજું બધું એને ક્રિકેટને રિલેટેડ પણ ઘણી વાત કરશું અને એમની સાથે થોડીક હળી મળીને દોસ્તી કરવાની ટ્રાય કરશું. તો જોવા પૂરો વિડીયો.
અર્પિસ શું?
અર્પિસ.
અર્પિસ.
શૈલેષ. વાહ સરસ. તારું દીદી નામ શું?
મમતા.
એ કેમ? તારું નામ દીદી? કે મનીષા. ભણવા જાસ તું? જાજો ભણવા હો. એ બાકી તમે આમ આવતા રહ્યો ને, અહીંયા આવતા રહ્યો ને, અહીંયા અહીંયા બસ.
સૃષ્ટિ. તારું?
કાજલ.
આ ભૂપત અહીંયા આવતો.
કાજલ. તારું?
રાજ.
રાજ.
મેન ખેલાડી
આ નામ? રાજેશ. તારું નામ હું?
હેતલ.
હેતલ. તારું નામ હું?
રોહિત.
રોહિત. પછી મમતા. તારું નામ હું?
શૈલેષ.
તારું નામ?
શૈલેષ,
અલ્પેશ.
તારું નામ?
અર્પિત, આર્યન, વાહ,
આયુષ.
આયુષ.
આયુષ, વાહ. તારું નામ?
ચિમન.
ચિમન, વાહ સરસ. આ છોટો, તારું નામ?
તારું નામ હું?
રાહુલ.
તારું નામ?
તારું નામ?
પરેશ.
પરેશ, વાહ.
તારું નામ?
તારું નામ કેવો?
તારું નામ?
આકાશ.
આકાશ.
આકાશ. આનું નામ?
તારું નામ દીદી? પાયલ.
એન્જલ.
નામ? પૂજા, વાહ સરસ.
આનું નામ? આનું નામ બાકી રહી ગયું, એને પછી એનું.
આકાશ તો કીધું. એનું નામ આકાશ.
અનુમાન.
એનું નામ માંદો.
આકાશ. આકાશ. આકાશ.
એ આની સ્ટાઇલ જો વિશાલ, જો આની જો. એ એનું નામ માંદો, માંદો. હા વાહ, જોયું ને?
તારું નામ બેન? તારું નામ? તારું નામ એલા?
પ્રકાશ.
તારું?
પ્રકાશ,
સિમોન.
ચિમન.
સિમોન.
સિમોન.
સીમન, સાયમન્સ,
તારું?
મમતા,
ના.
સાજી.
શું?
સાજિદ. હા, પછી આગળ
સાજી.
ના, ખોટું બોલી, બીજું કંઈક નામ હે.
એનું નામ શું હે?
સાજી. સાજી.
સાજન.
સાજી, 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 સાજન.
સાજન. સાજન.
હા, તારું નામ છોટું?
ઉમેશ.
હે?
ઉમેશ.
ઉમેશ, વાહ સરસ.
આ છોટું નામ?
ધ્યાન જાઓ.
યુવરાજ.
યુવરાજ.
વાવ.
તારું નામ?
એ તું જાસ ભણવા? તું જાસ? તું જાસ? સાચું બોલો. તું જાસ? તું કેટલા હું ભણસ? તું કેટલા હું ભણસ? ત્રીજું. વાહ સરસ. તું?
બાજુ.
હા હા, અહીંયા આવતો રાજ માર દીકરો, અહીંયા આવતો.
દાદુ. બોલ.
હા, સમજો, લાવ. જો જો ઓલો પડ્યો, બે જાઓ. જો આને શું કહેવાય?
લેપટોપ.
વાહ, કેટલાને ખબર હતી આને લેપટોપ કહેવાય?
કેટલાને ખબર?
તને નહોતી ખબર? આમ આમ ટોપી કાઢીને.
લેપટોપ.
વાહ, હા, એ લેપટોપ સાચી ખબર છે તમને? આમાં શું શું થાય? બધું થાય. આપણે પિક્ચર જોઈ શકીએ, સિરિયલ જોઈ શકીએ, બરાબર ને? પછી અહીંથી ને અહીંથી આની અંદર જ બેટરી હોય, સમજાણું? બેટરી હોય ને આપણી મોબાઈલમાં કેમ બેટરી, આની અંદર જ બેટરી હોય. આપણે સ્વિચ દબાવીને એટલે ચાલુ થઈ જાય. કેટલાને ખબર હતી અહીંયા ને અહીંયા ચાલુ થઈ જાય? સ્વિચ દબાવ તો એકવાર.
આ બધી નાખશે તો
દબાવ, કાંઈ ન થાય, ગમે સ્વિચ દબાવ.
હાલો, ક્રિકેટ તું રમસ ભાઈ. આને કયો બોલ કહેવાય? ટેનિસ કયો?
ટેનિસ.
આને સીઝન, બરાબર ને? આ બોલ હોય ને એ હળવો હોય હો, આનેથી રમવાનું આપણે, આનેથી નહીં રમવાનું. બધા બધા મોટા મોટા ક્રિકેટર રમતા હોય ને, મોટા બોલ ટીવીમાં આવે ને, એ આવા બોલથી રમતા હોય. જો કેવો વજન વાળો છે ને? આ જો છે ને હળવો. આને દેખાય ભાઈને કે જો બોલ જો કે હા બસ જોયું કેવો છે પૂછ તો. અરે ઘા નો કરાય કે એ આ દીદીને કે જોઈ લે કે બોલ કેવો છે, સરસ છે ને? હવે બધાને બતાવો, બધાને બતાવો. આ દીદી બાકી રહી ગઈ છે. વાવ, કેને ખબર હતી આમાંથી? તમે બધાય જોયું છે આવું?
અરે ટિકટોક કેટલા જોયું? ટિકટોક,
ઓય, આ બધાને ખબર છે ટિકટોક શું છે?
ટિકટોકમાં કેટલા વિડીયો બનાવ્યો?
કોઈ નથી બનાવ્યો.
કોના પપ્પા ટિકટોકમાં વિડીયો બનાવતા હતા? કોણ પપ્પા બનાવતા?
સાંભળો, જો જો સાંભળો મમતા.
બનાવતા પપ્પા? કોણ બનાવતું? ભાઈ બનાવતા. તારા પપ્પા ટિકટોકમાં વિડીયો બનાવતા?